હુડા સંકલન સમિતિ દ્વારા હિંમતનગર બંધનું એલાન આપવામાં આવ્યું છે. શહેરના વેપારીઓ તેમજ સહકારી સંસ્થાઓએ પણ આ બંધને સમર્થન આપ્યું છે. માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ સમર્થન જાહેર કરવામાં આવ્યું. 11 ગામના મિલકત ધારકો 95 દિવસ કરતાં વધુ સમયથી વિરોધ નોંધાવી રહ્યા છે. હિંમતનગર શહેર આજે સજ્જડ બંધ રહેશે. હુડાની જે અસરો છે તેને લઈને તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. એ પણ જાણો કે હુડાની અસરો શું છે. હડિયોલ ગામના 1600થી 2000 એકર જમીન જશે. 11 ગામના ખેડૂતોની 40% જમીન કપાતમાં જશે. જમીન લીધા બાદ એક પણ રૂપિયો વળતર નહીં મળે. કેટલીક જમીન પર આરોગ્ય કેન્દ્ર અને આંગણવાડી બનશે. 15 જેટલી જમીનમાં 45 મીટર અને 30 મીટરના રિંગ રોડ પણ બનશે. જમીનના લીધા પછી એક પણ રૂપિયો વળતર તરીકે નહીં આપવામાં આવે, જેને લઈને ખેડૂતો પણ વિરોધ નોંધાવી રહ્યા છે. કેટલીક જમીનમાં આરોગ્ય કેન્દ્ર અને આંગણવાડીઓ પણ બનાવવામાં આવશે, પરંતુ વિકાસની આ ગતિ જે ખેડૂતોની જમીનને આતરીને લેવામાં આવી રહી છે. 15% જમીનમાં 45 મીટર અને 30 મીટરના રિંગ રોડ બનાવવામાં આવશે. અહીં એ પણ જાણવાની છે કયા કયા ગામને અસર થશે. હડિયોલ, કાંકડોલ, નવા જેઠીપુરા, પરબડા, સવગઢ, પીપલોદી આ એવા ગામ છે જેને અસર થશે. પરબડા, સવગઢ અને બેરણા પણ તેમાં સામેલ છે. આ ઉપરાંત અન્ય ગામો પણ છે કે જેમાં ખેડૂતોને જમીન કપાતનો ભય છે, જેમાં ઇલોલ, બોરિયા, કાટવાડ તેમજ આ ગામ છે જેના ખેડૂતો હાલ વિરોધ નોંધાવી રહ્યા છે. અને હુડાનો વિરોધ શા માટે કરવામાં આવ્યો છે તેના કારણો પર જો નજર કરવામાં આવે તો સૌથી મોટું કારણ એ છે કે કોઈપણ વળતર વિના આજે જમીનનું સંપાદન કરવામાં આવી રહ્યું છે. મોટાભાગના લોકો ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા છે, એટલે જમીન એ એમની આવકનો સ્ત્રોત છે. પરંતુ જમીન વિના ખેતી અને પશુપાલન કેવી રીતે કરી શકાશે તે એક મોટો પ્રશ્ન છે. અને એ પ્રશ્ન અને તેમની આજીવિકાનો વિચાર કર્યા વિના જ કોઈ પણ વળતર વિના તેમના જમીનનું સંપાદન કરવામાં આવી રહ્યું છે. જમીન કપાતમાં જશે એટલે નાના ખેડૂતોની મુશ્કેલી વધશે, કારણ કે એ જમીનનો ટુકડો જ તેના અને તેના પરિવારની આજીવિકાનું એકમાત્ર સ્ત્રોત છે. હુડાની જે બબાલ ચાલી રહી છે તેના પર પણ નજર કરીએ. હુડા એટલે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, જે વર્ષ 1976ના ટાઉન પ્લાનિંગ એક્ટ પ્રમાણે ડેવલપ થાય છે. હુડાનું સૌ પ્રથમ નોટિફિકેશન વર્ષ 2012માં આવ્યું હતું. અહીં મહત્વની વાત એ છે કે હુડાના અંતર્ગત જે રીતે વિકાસના કાર્યોને વેગ આપવા માટે 11 ગામને સમાવિષ્ટ કરવામાં આવ્યા છે અને તેમાં જમીન સંપાદન કરવામાં આવી રહી છે, એ જમીન સંપાદનને લઈને વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. 2012 પછી 2015માં હુડાનો ડ્રાફ્ટ પ્લાન રજૂ કરવામાં આવ્યો હતો. આ ડ્રાફ્ટ પ્લાન જે 2015માં રજૂ કરવામાં આવ્યો, વિરોધના પગલે 2015માં તેને સ્થગિત કરવો પડ્યો હતો. જો કે ત્યારબાદ 2025માં ફરીથી આ ડ્રાફ્ટ પ્લાનની સૂચના આવતા ફરી એકવાર વિરોધ શરૂ થયો.
હડિયોલ, કાંકડોલ, નવા જેઠીપુરા અને પરબડા ગામનો પણ તેમાં સમાવેશ છે. સવગઢ, પીપલોદી, બેરણા, ઇલોલ, બોરિયા અને કાટવડ પણ સામેલ છે. આ એવા ગામો છે કે જેના ખેડૂતો અને પશુપાલકો એ ચિંતામાં છે કે જો જમીન સંપાદિત થાય છે તો ત્યારબાદ તેમની આવકનું શું? જમીન સંપાદન માટે જમીન સંપાદન અધિનિયમ 2013ના કાયદા છે. જાહેર હેતુ માટે જમીન સંપાદન થાય ત્યારે વળતર ચૂકવવામાં આવે છે, પરંતુ અહીં ખેડૂતોએ એવો આરોપ લગાવ્યો છે કે કોઈપણ વળતર વિના જ જમીન કપાતમાં જઈ રહી છે અને સંપાદિત કરવામાં આવી રહી છે. કાયદા મુજબ તો બજાર કિંમતથી 1થી 4 ગણું વધુ વળતર આપવું ફરજિયાત છે કે જેથી તેમના હિત સચવાય. વળતર જમીનના સ્થાન અને અન્ય પરિબળ પર આધાર રાખે છે. જો કે હડિયોલમાં 1600થી 2000 એકર જમીનનો નુકસાનનો દાવો અહીં કરવામાં આવી રહ્યો છે. જે કાયદા અંતર્ગત જમીનનું સંપાદન થાય છે તેમાં પુનર્વસન અને પુનર્વસતીની પણ જોગવાઈઓ છે. જો કે એવી કોઈ પણ પ્રકારની જોગવાઈઓ ગામ લોકોને નથી મળી તેવો તેમનો આરોપ છે. ગુજરાત નગર રચના અને શહેરી વિકાસ અધિનિયમ 1976 હેઠળ જમીન સંપાદન નથી થતી. ટીપી સ્કીમમાં જમીન સંપાદન નથી થતી, પરંતુ લેન્ડ પુલિંગ થાય છે. આ પ્રક્રિયામાં જમીન માલિકોને નાણાકીય વળતરને બદલે વિકાસ થયા પછીના ફાઇનલ પ્લોટ આપવામાં આવે છે. સૌથી મોટી જે અહીં બબાલ ચાલી રહી છે તેનો મુખ્ય મુદ્દો જમીન છે. જો કોઈ જમીન ટીપી સ્કીમમાં જાહેર હેતુ માટે લેવામાં આવી હોય અને તેનું સંપાદન કરવાનું થાય તો તે સમયે તેમને જમીન સંપાદન અધિનિયમ 1894 હેઠળ જાહેર હેતુ માટે જોઈતી જમીન ગણાય છે.